સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓના કુલ રૂપિયા અઠ્ઠાવન લાખ છ્યાસી હજાર એકતાલીસની મતાની રકમ નહીં ચૂકવી છેતરપિંડી કરનાર આરોપીઓને પકડી પાડતી સારોલી પોલીસ. આ કામના ફરિયાદી શૈલેષભાઈ ધનજીભાઈ ગંગાણી તે સંસ્કાર ટેક્સ પ્રિન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના ભાગીદાર, દુકાન નંબર પાંચ હજાર પાંચ, રાધારમણ માર્કેટ એક, સારોલી, સુરત ખાતે કાપડનો વેપાર કરતા હોય. આ કામના આરોપી વિનીત અગરવાલ અને અનિલ જગતાપે ભેગા મળીને ફરિયાદીની સંસ્કાર ટેક્સ પ્રિન્ટ ભાગીદારી પેઢીમાંથી સપ્લાયર્સ વીવર્સ ઓમ ટેક્સના નામની એક્સિસ બેંકમાં અનિલ જગતાપના નામે ઓમ ટેક્સના નામે ફર્મ બનાવી તેનું એકાઉન્ટ તારીખ બાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ ખોલાવી, જે ખાતામાં તારીખ વીસ આઠ બે હજાર ત્રેવીસથી તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં ફરિયાદીની સંસ્કાર ટેક્સ પ્રિન્ટ ભાગીદારી પેઢી નામના ચેકો મેળવી ઓમ ટેક્સ સપ્લાયર્સ વીવર્સના ખાતામાં જમા કરવાનું કહી પોતાની ખોટી બનાવેલી ઓમ ટેક્સ કંપનીમાં ફરિયાદીની જાણ બહાર ટુકડે ટુકડે રૂપિયા એક કરોડ તેતાલીસ લાખ ચોર્યાસી હજાર એકતાલીસ ટ્રાન્સફર કરાવી લઈ ફરિયાદીના કંપનીના નાણાંની ઉચાપત કરેલ. ત્યારબાદ ફરિયાદીને ટુકડે ટુકડે રૂપિયા ચોર્યાસી લાખ અઠ્ઠાણું હજાર ચૂકવી આપેલ અને બાકી નીકળતા સંસ્કાર ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ પેઢીના રૂપિયા અઠ્ઠાવન લાખ છ્યાસી હજાર એકતાલીસ આજ દિન સુધી નહીં ચૂકવી ફરિયાદીના કંપનીના નાણાંની ઉચાપત કરી બંને આરોપીઓએ એકબીજાની મદદગારી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ વગેરે બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક, નાયબ પોલીસ કમિશનર ઝોન એક અને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝને સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગતા બનતા જુદા જુદા ઉઠામણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોવાથી, જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોને પકડી પાડવા માટે સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયાએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા માટે police inspector S B Nakum તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ ધનંજયભાઈ સેજતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ નવરતભાઈ, હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ ધરમસિંહભાઈ મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પૈકી આરોપી અનિલભાઈ જગતાપ તથા વિનીતભાઈ અગરવાલને સારોલી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.